મારા દીકરા દરરોજ છોકરા મારી શેરતી કરે. આ તો છે ને એની શેરતી કરવી છે, એટલે એને ખબર પડે કે છોકરીઓની શેરતી કેમ કરાય. આ દીકરવા દે, ગમી છોકરાની શેરતી કરું. ઓય આય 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 કીધું લે, આય આય.
શું કામ છે?
કામ છે, આય આય.
ઓય હે, એમ કરીમાં, એમ કરીમાં.
આહા હા, તું કેવો રૂપારો છો.
હા, તે તને શરમ નથી આવતી? છોકરી ઉઠીને એક છોકરાને આમ હાથ પાડે.
આહા હા, આમ તો જો કેવું હેડશૂટ કર્યું છે.
એ તું ખોટા એવા નખરા નો કર મારે લે.
કા?
હું હાવ સીધો છોકરો છું.
હે?
હા, અને સમજો આ બધું કામ છોકરાનું છે ને તું છોકરી ઉઠીને કરે?
તો હું કરું છું, હું તને શું કહું છું?
શું?
તારે મારી આ લગ્ન કરવા છે.
એ વેતીની થા નામે નો લેતી તું, જો ને હાવ હાવ.
હાલ પછી હું તને છે ને ગોવા ફરવા લઈ જઈશ.
એ ગોવા વાળી નીકળ અને મારી આમ તો હરિયું ન કરતી ત્યારે ને ત્યારે, સમજી લીજે.
અહીં હાલ લે, આપણે ગોવા ફરવા જઈશું, મારા લગ્ન કરી લે.
એ આ બિસ્ટોલ બિસ્ટોલ પીવે, આ ધોકા બોકા શું આ દાદાગીરી હાકે?
તો હા,
હે, આ છોકરા બધા ક્યાં મરી ગયા? છોકરીઓના જમાના આયા, બોલો.
ઉપર એટલે લખ ઠોકી છે ધોકો. બાર વિશે કોઈ દી કઈ કેતો નહીં, લખ મજા નહીં આવે. હવે તો મારું હાલી ગયું.
સાહેબ, આજ તો મારી બેલ થવાની, મને હવે તો છૂટો કરી મૂકો.
મૂંગો મારી જે તારી બાપ એક મિનિટની વાર છે.
હવે સાહેબ એક મિનિટમાં હું હોય ત્યાં તો ચા પાણી પી લઈશું આપણે.
મૂંગો મૂંગો રે, મારું એક પ્રમોશન નથી થતું. મારે પેલા છે ને ખુરશી લેવી છે.
સાહેબ તમારે મંદા આવે?
હા, મૂંગો મૂંગો રે. થઈ ગઈ શું વાગ્યું ખરા આમાં કાંઈ? થઈ ગયા, થઈ ગયા, 12 ફીટ વાગી ગયા.
થઈ ગયું? ખોલો ખોલો ખોલો, ફટાફટ ખોલો.
અરે અરે, તું આવે થા, બહાર નીકળ, બહાર નીકળ, નીકળ, બહાર નીકળ ને તું બહાર
એટલે એમ કેતો તો કે ખોલો હેરી હેરી.
નીકળ, નીકળ, બહાર નીકળ, બહાર નીકળી જતા.
ઓય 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 ઓય.
હે, આટલી બધી ઉતાવળ થાય?
ના, એટલે ઘરે બૈરી છોકરા વાઈટ જોતા હોય ને.
હે, ચોરી કરતી નહીં યાદ આવતું? હે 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 કે
સાહેબ હવે નહીં કરું, નહીં કરું કોઈ દી. સાહેબ એ સોરી માર કાકા છોકરા કરી હતી, નામ ચડાવી દીધું મારું.
હે, ખોટી ના, ખોટી ના, ખોટી ના.
વાય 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 બાબા વાય વાય વાય.
હે, નીકળ, નીકળ. હવે ચોરી કરીને ટાંટિયા ભાંગી નાખી. હેલો રામ સાનું મોનું. મારો દીકરો બોલો, ચોરી કરી, ચોરી.
આમ તો જો સાતીમાં બરવા મીણ્યું બોલો. આ ફૂલીએ શાક કેટલું તીખું બનાવી નાખ્યું બોલો. પણ આ ફૂડી શા ગઈ બોલો? ગામમાં ફાટકવા વહી ગઈ છે બોલો. મારું કાંઈ હારે નહીં ને ગામમાં વહી જાય, મારે બોલાવા આવી દો છે. લાય પેલા ગામમાં બોલાવતો હોય ને.
આ કેવી છોડ્યું મુવી છે બોલો, કાંઈને છોકરાને હેરાન કરે છે બોલો. આવી છોડ્યું હોય શું કરું?
હે ઈલા ગુણગુણ કરતો જા એકલો એકલો.
એટલે લે જાડિયા, તું ક્યારે છૂટ્યો?
અભી હાલ છૂટીને હાલ્યો હું.
છૂટી ગયો હે?
હા, પણ તું શું ગુણગુણ કરતો સમજાણું નહીં કઈ.
કાંઈ નહીં, આમ તો જો આપણા ગામની છોડ્યું કેવી સગી જાય છે.
હા, વળી હું છું?
તાર હગલો ચેડતી કરે મારી, બોલ.
હે,
હા, છોકરાને ચેડતી કરે.
છોકરા તો સોડિયુંની શેરતી કરે એ સમજ્યા, પણ આ સોડિયું કરે એમ એટલે બધી આવી બધી કોણ છે?
હા ઇલ્યા, મારી દીકરી માં કે મારે લગ્ન કરીને આમ કરે તાર હગલું તો.
હે, આજ ભલે પાછું જેલમાં જવું પડે, બાકી કોણ સારા કરે મારે જોવું ખાલી દેખાય.
હા, એ હાલ દેખાડો.
હાલ હાલ
આયા ને આયા રહેવું છે. આ તો છે ને એ છોકરાની શરતી કરવી જ છે. ઘરે છોકરા જોઈ લેતા, આ તો એને ખબર પડી.
આવડિયા.
આ રહી.
એ સોડી, હું કામ તો આ જીના તેના છોકરાના સારા કરે?
કરું ત્યારે તારે શું?
એટલે એમ સારા કરે એમ નો હાલે ને.
કા હું કરીશ, હું ગમે કરું, તારે શું?
પણ તું સોડી છો કાંઈક જો તારા બાપની આબરૂ હમું સારા નો કરાય. છોકરા તો સમજ્યા કે ભાઈ ફેરકી મું હોય કરે.
એ મને છે ને મારા બાપની ન પડી તો તને શું?
લે
હે હા હા હા,
એ એ માને મરે કે
આ કેવા તું જાડિયા છો, અસલ મજાનો છો. મારી આ લગ્ન કરી લે ને.
એટલે આવું બધું કરે છે. એટલે આ દી હવે જોવાતા નહીં.
આમ તો જો,
ઓલા છોકરા કરે તો તું સમજ્યા, તારી દી છોડ્યું આમ જો આવી રીતના સારું કરશે તો આપણે શા જાશું?
આ પેગો રે ને રે ને
આમ જો જાડિયા, હું કેવી અસલ મજાની રૂપાળી છોકરી છું. મારી જેવી છોડી તને જડશે નહીં.
ના રે ભાઈ, તાર જેવી જોતી એને મારે શું મરવું છે?
એ મારી આ લગ્ન કરી લે ની.
ના રે બાપા ના, આ એ બધી છોડીઓ આવી થઈ જશે, મરવા દી આવશે. મોહિત તારી માને
હાલ આપણે બે કોરાટ લગ્ન કરી લે. હાલ
આજી મર. એક કામ કર, આજ આપણે છે ને હું જેલમાં સાહેબ લાવ્યો, પાછા પુરાઈ જાવું. ઓલા સાહેબને કઈ અમને એમ ના પૂરજો, વગર ગુના પૂરો.
મને હોત મને.
પેલા છોકરા મારા સારા કરતા હતા, હવે મારથી જ ભાગે છે. એવી રીતે છે ને આવું જ કરવું છે.
એ હા બોલો કમિશનર સાહેબ. હે એ સાહેબ, એક પ્રમોશન કરાવો ને મારું. નહીં થાય? પણ શું સાહેબ, મારો વાંક શું છે?
સાહેબ પૂરજો અમને પાછા બેયને પૂરજો આખે.
ચોરી કરીને આવ્યો પાછી, તું ચોરી કરીને આવ્યો?
એ ના એ ના ના, વાત વાત સાંભળો, વાત સાંભળો.
હે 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 ઘર અંદર અંદર ઘર.
એ પણ વાત સોરી નથી કરી.
એ સાહેબ, મને હોતન પૂછજો.
તું ભેગો મુઓ. હે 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 હે?
એ ચોરી નથી કરી, ચોરી નથી.
બે કરવા અંદર હું જોઉં એમ.
પણ મેં તો તમને કેવા આયા હતા કે અમને પ્રેમથી અંદર પૂરી દો, હવે અહીંયા હેને જોવાતુંય નથી અને રેવાતુંય નથી, એવા દી આવી ગયા.
પણ શું થયું?
એ પેલા તો છોકરા સોડિયુંની શેરતી કરતા હતા, હવે તો સોડિયું રહ્યું ને એ છોકરાની શેરતી કરે.
હે, શું વાત કરે?
જોવાતું ન એટલે પૂરી દો અમને બે.
એ કરવો રે, હે છોડ્યું?
હા, એક સોડી છે આમ મારા બેટાની નો કરવાના સારા.
દાદાગીરી હતી.
હે
હા
હા.
દેખાડે દેખાડ, મારે જોવી. આ દેખાડ
સાહેબ, તમારી વતન કરજે.
દેખાડ ને દેખાડ દેખાડ.
હાલો
બોલો, આ સોડી શા ભાટકવા વહી ગઈ છે? બોલો, ગામમાં ગોતવા આવી જશે મારે. બોલો, લા હેલો જાવ થાય કા.
હવે તો છે ને ગામમાં મારું દાલ છે, બાકી મજા આવે છે હો.
હાલો હાલો સાહેબ, જો આવડી આ કે મારા બેટાની કેવી સિગરેટ પીવે છે.
અરે ઈ હે લી, તું શું છોકરાની શરતી કરે છે?
હા
સાહેબ, પણ મેં તમને કાંઈ કીધું?
એ એડીમાં એડીમાં
હે સાહેબ, હું તમને શું કહું છું, તમે કાસા કુંવારા છો?
આમ આગી આગી રે,
કા કેમ થાય?
મારી દીકરી છે એમ. એ એડી આગી રે.
પણ સાહેબ, હું તમને પ્રેમથી કહું છું, હું એજે છે ને કુંવારી છું. તમે કુંવારા હોય તો મારે લગ્ન કરી લ્યો ને. એ સાહેબ,
એ મુજે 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 નક્કી મેડમ ને મારે ફોન કરવો છે, મને નહીં હારે બાપ.
પણ સાહેબ એમાં મેડમને ફોન ન કરવાનો હોય.
એ આને તું આમ રાખ ને, આમ ઘડીક જાય રાખ ને,
તમારાથી રહેતી હોય તો તમને થોડા બોલાવી.
નંબર નહીં જડે.
હા સાહેબ, એનો બાપુ આવ્યો, ડાયરેક્ટ એની હારે જ વાત કરો. મેડમ જ્યાં ઘરે.
હે
એ શું થયું સાહેબ?
એ ડોહા, તારી સોળીને સમજાય ને કાકા, ગમે એના સારા કરે છે.
હે ફૂરી,
હા.
મારા બે એ સમજો સાહેબ ને શું કે ખબર છે, મારે લગ્ન કરવા એમ કરે.
તે કા સારા પાડેસ તું?
એ તારી સોડીને સમજાય ને.
એ સાહેબ, હું સમજે, મારી ભૂલ થઈ ગઈ.
હે ભૂલનો દીકરો ક્યાં થાય? જેલમાં ઠોકી જાવ તને.
ના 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 સાહેબ, ના.
હે લઈ જા ઘેરે લઈ જાય ને.
એ સાહેબ, એમાં એવું છે, આ છોકરા છે ને દરરોજ અમારી શેરતી કરે, એટલે આજ મેં કીધું કે એમની શેરતી કરો એટલે એમને ખબર પડે કે આ શેરતી કેમ કરાય.
એવું આગળ આગળ આય આય રે એ દોય તો આમ હરખો ઉપર,
સાહેબ
આ સાહેબ, માતાજીના આમ ન કરી, મેં ન કરી.
આમ રે.
સોળી
હે હરખો ઉપર આમ
સાહેબ ઉભા રહ્યો.
પૂછો એને, મેં ન કરી.
એ સોળીને માતાજીને હમ ખવડાવીને કયો કે અમે હતા.
આને.
એ સોળી અમે હતા.
તમે નતા.
હું એવો ઠોકા ઠોકો બાજરા.
હે એ લઈ જા ડોહા, લઈ જાય ને તાર છોડીને.
એ હાલ ઘરે.
આમ જો, આમ હરખો રે.
પણ સાહેબ હવે શું કર્યું? વાહ બાપા, હવે હું કામ માર્યા?
યાદ આવ્યું કે ન આવ્યું?
હા આવી ગયું.
હે
ન કરું સોરી સાહેબ, કોઈ જ ન કરું, કોઈ જ ન કરું.
હે ઉભો રે ઉભો રે. મારા દીકરા બોલો કેવા ખતરનાક મુવા, છોડી એવી મારી હેરી કરે. લાય પાછો જવા દે.